નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પશ્ચિમ બંગાળના દક્ષિણ કોલકાતાના કસુંબા વિસ્તારમાં સ્થિત સાઉથ કોલા ત્યારે કોલેજમાં ત્યારે એક વિદ્યાર્થી સાથે સામૂહિક દુષ્કર્મની દર્દનાક ઘટના બની છે. આ ઘટના 25 જૂન 2025ની સાંજે 7:30 વાગ્યાથી 10:50ની વચ્ચે કોલેજના પરિસરમાં બની હતી. કસ્બા પોલીસ સ્ટેશનના ત્યારે પીડિતની ફરિયાદ નોંધી ત્રણ આરોપીની ધરપકડ પણ થઈ છે, જેમાં એક ભૂતપૂર્વ વિદ્યાર્થી સામેલ છે. ત્યારે મિત્રો, પોલીસના સૂત્ર અનુસાર આ કથિત ગેંગરેપ ઘટના કોલેજની ત્યારે બિલ્ડિંગની અંદર બની હતી. પીડિતનું પ્રારંભિક ધોરણે મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યું હતું. સાક્ષીઓ ત્યારે જુબાની લેવામાં આવી તો ઘટના સ્થળે વધુ તપાસ હાથ ધરી છે. ફોરેન્સિક તપાસ પણ હાથ ધરાઈ છે. ત્રણેય આરોપીને આજે અલીપુર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને પોલીસે 14 દિવસની કસ્ટડીની માંગ કરી હતી. વધુ વાત કરવામાં આવે તો પશ્ચિમ બંગાળના વિધાનસભામાં વિપક્ષ નેતા શુભેન્દુ અધિકારી આ ઘટના મુદ્દે સરકાર પર પ્રહાર કર્યા છે અને તેમણે કહ્યું કે આખી કોલકાતા પોલીસને રથયાત્રામાં મોકલી દેવામાં આવી છે, મુખ્યમંત્રી પદ છોડવું જોઈએ. ત્યારે આરોપી મનોજ મિશ્રાએ કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી હોવાથી સાથે સાથે સાઉથ કોલકાતાના ટીએમસીના જિલ્લાના મહાસચિવ પણ છે. જી હા મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.